આડત્રીસમી નેશનલ ગેમ્સ માટે ઉતરાખંડ જવા માટે મખમલ ટીમ VADODARA સ્ટેશનથી રવાના થઈ. આગામી નવમી ફેબ્રુઆરીથી ચૌદમી ફેબ્રુઆરી દરમિયાન ઉત્તરાખંડ ખાતે યોજાનાર આડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવે છે, જેમાં દેશના વિવિધ રાજ્યોની ટીમ ભાગ લે છે. આજે GUJARATની મલખમ ટીમ ઉત્તરાખંડ ખાતે જવા VADODARA રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી, ત્યારે GUJARATમાંથી માત્ર VADODARAના ખેલાડીઓની પસંદગી થઈ છે, જેમાં મહિલાઓ અને પુરુષો એમ બંનેની ટીમ ત્રણ કોચની સાથે રવાના થઈ છે. આડત્રીસમી નેશનલ ગેમ્સ જ્યારે ઉત્તરાખંડના ઘાટીમાં યોજાશે, ત્યારે ઓપન એજ ગ્રુપ અંતર્ગત VADODARAથી નવ વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીના ખેલાડીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. છત્રીસમી નેશનલ ગેમ્સ ઓલ ઇન્ડિયામાં બ્રોન્ઝ મેડલ મેળવનાર શૌર્યજીતે જણાવ્યું હતું કે GUJARATની ટીમ ને રિપ્રેઝેન્ટ તેઓ કરી રહ્યા છે અને આડત્રીસમી નેશનલ ગેમ્સ માટે રવાના થઈ રહ્યા છે, ત્યારે છત્રીસમી નેશનલ ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો, પરંતુ આ વખતે મહેનત ખૂબ જ કરી છે અને અમને આશા છે કે અમે મેડલ મેળવીને આવીશું.
થર્ટી એટ નેશનલ ગેમ્સમાં GUJARATને રિપ્રેઝેન્ટ કરવા જઈએ છીએ ઉત્તરાખંડ ખટીમામાં અને અમારી સારી તૈયારી ચાલે છે. સિક્સ ટુ સેવન યર્સથી રમીએ છીએ અને અમારા રેન્ક હાલમાં ફોર્થ છે ઓલ ઓવર ઇન્ડિયામાં. અને અમે નેક્સ્ટ હવે સારી મહેનત છે કે અમારા ગોલ્ડ મેડલ લાવીને અમે GUJARATને પણ પ્રાઉડ ફીલ કરાવીએ, અમારા પેરેન્ટ્સ, કોચિસ અને અમારા ઇન્સ્ટિટ્યૂટ જુમાલાના વ્યાયામ મંદિરને પણ પ્રાઉડ.
GUJARAT की टीम GUJARAT को रिप्रेजेंट कर रहे हैं और अभी हम थर्टी सिक्स नेशनल गेम्स में जा रहे हैं, जो अभी उत्तराखंड को होगा।
कौन सा मेडल जीतने की आशा है?
अभी last time thirty six national games में मेरा ब्रॉन्ज मेडल आया था। इस बार मेहनत बहुत अच्छी है और हम आशा रखते हैं हम मेडल जीत के आए।